ચોમાસાની શરૂઆત આ તારીખથી થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ચોમાસાની શરૂઆત અંગે અપડેટ આપતા જણાવ્યું છે કે આગામી સાતમી ચૌદ જૂન વચ્ચે ચોમાસાની શરૂઆત થશે. હવામાન વિભાગે આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ખૂબ જ નહિવત પ્રમાણમાં વરસાદી છાંટાની શક્યતા વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતમાં તાપી અને ડાંગ તથા સૌરાષ્ટ્રમાં રાજકોટ, ભાવનગર અને બોટાદમાં હળવા વરસાદી છાંટા વરસી શકે છે, પરંતુ તેની શક્યતા ખૂબ જ નહિવત પ્રમાણમાં છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન હવામાન વિભાગની આગાહી અનુસાર ભાવનગરમાં હીટવેવની અસર વર્તાઈ હતી, ત્યારે આજે પણ ભાવનગરમાં હીટવેવની શક્યતા છે. તે સાથે જ વરસાદી છાંટાની પણ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ તાપમાન ઊંચું રહેશે. હવામાન વિભાગની આગાહી અનુસાર હાલ તો ગુજરાતવાસીઓને ગરમીથી રાહત મળવાની શક્યતા નહિવત છે, કારણ કે હજુ પણ આગામી પાંચ દિવસ માટે હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, કચ્છ સહિત દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં હીટવેવની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આજે અને આવતીકાલે સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, ભાવનગર અને કચ્છમાં, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત અને વલસાડમાં હીટવેવની શક્યતા છે. તમને જણાવી દઈએ કે હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રીથી વધુ નોંધાયું છે, જેમાં આગામી ચોવીસ કલાક દરમિયાન બે ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન વધી શકે છે. ત્યારબાદ આગામી પાંચ દિવસ તાપમાન યથાવત રહેશે. રાજ્યમાં આગામી દિવસોમાં તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગે જાણકારી આપતા જણાવ્યું છે કે આગામી દિવસોમાં રાજ્યના તમામ જિલ્લામાં મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધી શકે છે. કમોસમી વરસાદ બાદ તાપમાનમાં વધારો નોંધાયો છે, જેને લઈને ગઈકાલથી જ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં મહત્તમ તાપમાનમાં વધારો નોંધાયો હતો. અમદાવાદ શહેરમાં આ વર્ષનું સૌથી મહત્તમ તાપમાન ત્રેતાલીસ દશાંશ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. બુધવારની સરખામણીએ ગુરુવારે મહત્તમ તાપમાનમાં ચાર ડિગ્રી સેલ્સિયસનો એકાએક વધારો થતાં શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે આજે પણ શહેરમાં એવા જ હાલ જોવા મળશે, કારણ કે ગઈકાલ કરતાં પણ આજે મહત્તમ તાપમાન વધુ રહેવાની શક્યતા છે. આજે તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચશે. બપોર પછી ત્રણ વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી આકાશમાં અંગારા વરસે તેવો અનુભવ થશે. હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું. હવામાન વિભાગે ગુજરાતના હવામાનની પાંચ દિવસ આગાહી કરી છે, જેમાં અમદાવાદમાં ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન રહેશે એટલે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે.
જ્યારે સૌરાષ્ટ્રમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. સમગ્ર રાજ્યમાં ગરમીનો પ્રકોપ આગામી પાંચ દિવસ માટે યથાવત રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ગરમી પિસ્તાલીસ ડિગ્રી સુધીની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે સાતમી ચૌદ જૂન વચ્ચે ચોમાસાની શરૂઆત થશે.